જય માતાજી. હું આપનો બંધુ અભિજીતસિંહ બારડ. સર્વેને જય ભવાની. ભાઈઓ, મિત્રો, આપ સૌ ક્ષત્રિય સમાજના વડીલો, આ બધાએ જાણો જ છો કે તાજેતરમાં આપણે ઉત્તર ગુજરાતમાં ગામડે ગામડે સમાજ દર્શન કાર્યક્રમ યોજી રહ્યા છીએ. એ સમાજ દર્શન કાર્યક્રમ થકી આપણે ક્ષત્રિય સમાજની એકતાને તાંતણે બાંધવા, ક્ષત્રિય ઠાકોર સમાજનો સર્વાંગી વિકાસ થાય એ હેતુ અને ઉદ્દેશને, લક્ષ્યને સાકાર કરવા માટે ભવાની ધામનું નિર્માણ થાય એવું વર્ષોથી ઈચ્છતા હતા. પણ હવે એ ભવાની ધામનું નિર્માણ એની ચોક્કસ ઘડીઓ ગણાઈ રહી છે, એનો સમય પાકી ગયો છે અને ટૂંકા ગાળાની અંદર આપણે ભૂમિપૂજન સાથે ભવાની ધામના દ્રઢ સંકલ્પને સાકાર કરવાની દિશામાં આગળ વધી રહ્યા છીએ. એ ભવાની ધામના માધ્યમથી ક્ષત્રિય ઠાકોર સમાજની સમરસતાનું નિર્માણ થાય, સમાજ એકતા અને અખંડિતતાના તાતડે બંધાય, આપણી માતૃ સંસ્થાનું, આપણી એકતા અને અખંડિતતાનું પ્રતીક, આપણી આન બાન અને શાન, આપણી કીર્તિ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થાય એ સમાન આ ભવાની ધામનું નિર્માણ સાકાર થવા જઈ રહ્યું છે. ત્યારે ભવાની ધામના નિર્માણ માટે ગામે ગામ સભાઓ ગજવી રહ્યા છીએ. ક્યાંક ખાટલા બેઠકો, ક્યાંક ઓટલા પરિષદો, ક્યાંક ગ્રુપ મિટિંગો, ક્યાંક મહોલ્લાની બેઠકો આપણે કરી રહ્યા છીએ. આ સમાજ દર્શનના માધ્યમથી છેવાડાના ઘર સુધી આપણા ખેત મજૂર હોય કે શ્રમિક હોય કે ખેડૂત પરિવાર, સામાન્ય પશુપાલક હોય કે ગંગા સ્વરૂપ આપણા બેન કે બાવ હોય, એમના સુધી પણ ભવાની ધામની વિચારધારાની વાત પહોંચાડવા માટે અને એમને પણ લાગણીથી, હરખથી એમાં યોગદાન આપવાના આશયથી એમના સુધી વાત લઈ જવાનો આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. એક રૂપિયાનું પણ યોગદાન આપે અને એમની આત્મીયતાથી ભવાની ધામના નિર્માણ માટે જોડાય એ માટે ગામે ગામ જાગૃતિ સભાઓ, પ્રચાર પ્રસારની સભાઓ આપણે કરી રહ્યા છીએ, જેનું નામ આપણે સમાજ દર્શન આપ્યું છે. એ સમાજ દર્શન આજે ઘેર ઘેર ને ઠેર ઠેર આપણે યોજી રહ્યા છીએ. ત્યારે આપ પણ આપના તાલુકામાં, આપના ગામમાં નાની કે મોટી મિટિંગ, ખાટલા બેઠક કે ઓટલા બેઠક કે મોહલ્લા બેઠક કે ગ્રુપ બેઠક યોજીને પણ સમાજ દર્શન આયોજિત કરી શકો છો. અને આ સમાજ દર્શન કાર્યક્રમમાં આપ જ્યારે પણ મને આમંત્રિત કરશો, મને બોલાવશો કે તેડાવશો, હું આપના વચ્ચે નિસંકોચપણે આપની વચ્ચે ઊભો રહીશ. સમાજ દર્શન કાર્યક્રમમાં હું ભવાની ધામના નિર્માણની વાત મૂકીશ. તો આપ સૌને વિનંતી અને અપીલ કરું છું કે આપ બધાએ પોતાના ગામ અને વિસ્તારમાં સમાજ દર્શન આયોજિત કરો અને મને અથવા મારી ટીમનો સંપર્ક કરી અને સમાજ દર્શન કાર્યક્રમમાં સહભાગી કરશો એવી અપીલ સાથે આશા વ્યક્ત કરું છું, વિનંતી કરું છું કે સમાજ દર્શન કરી અને સમાજના નિર્માણ માટે સમાજના આવનારી પેઢીના ભવ્ય ઉજળા ઇતિહાસ માટે આપ પણ પોતાનું યોગદાન આપો, સમાજ દર્શન કાર્યક્રમ આયોજિત કરો, એ જ વિનંતી, અપીલ અને આશા સાથે જય ભવાની, જય માતાજી.